અરે લાય સામે કે ધોળી ધજા દેખાય છે, પૂંજારી મહારાજ પણ દેખાય છે. લાય પૂછી લઉં શેનું મંદિર છે? અરે ઓ પૂંજારી મહારાજ, શેનું મંદિર છે?
બોલો ભગત. આરસ પથ્થરનું.
આરસ પથ્થરનું મંદિર છે એમ?
હા.
અંદર ભગવાન
રણછોડભાઈ ટ્રેક્ટર વાળા.
હરખું પૂછો ને કોણ છે?
કોઈ કાળિયો ઠાકર કે છે, કોઈક રણછોડ કે છે.
થાળ જમાડવો તો બાપુ તમને નહીં, ન્યા મારા હાથે જમાડું બાપુ, મારા હાથે પ્રેમથી જમાડું.
હા, ઉભા એમ જમાડી દેવી નહીં હાલે. પ્રેમથી.
એ જમોરે જમોરે મારા નાથ તમે આજે આજે.
જમોરે જમોરી મારા નાથ તમે ઓ ઓ
એ જમોરે જમોરે મારા નાથ તમે આજે આજે.
જમોરે જમોરી મારા નાથ તમે ઓ ઓ.
એ મારી રે સતી રે વાડો માલિયા મોકલ્યા પ્રભુ તમારી કાજે આજે આજે.
મોકલ્યા પ્રભુ તમારી કાજે
એ દળા રે જમના કે જાળે ભરે ને હોલાયો ચરણ તમારા ધોવાય આજે આજે.
એ દારે જમનાની દાદી બરી આવ્યા ચરણ તમારા દોવા હોજી હોજી.
એ તમે જમાવા પધારો દીનાનાથ રે મારા આ પ્રેમની તાળી.
એ જમાવા પધારો એ રે મારા પ્રેમ.
એ તમે જમવા પધારો દીનાનાથ રે વાલા, મારા પ્રેમની થાળી.
પધારો એ મારા રે મારા આવા પ્રેમની પ્રેમની
અરે હા પ્રભુ, આ મારી સતીએ પ્રભુ તમારી માટે લાડુ મોકલ્યા છે. પ્રભુ આજ તમે જમી લો ને. હે કેવી પ્રભુની લીલા છે. ટગર ટગર મૂર્તિ મારી સામું જોવે છે, પણ આ મારા લાડુ નથી જમતા. તો લ્યો પ્રભુ. અરે હા પ્રભુ, એ લાડુ તો તમે નો જીમા, એનો મને કોઈ અફસોસ નથી, પણ આજે જળ જમનાની જાળી ભરીને લાયો ને હે પ્રભુ, એ તમારા ચરણ લાંબા કરો, તમારા ચરણ ધોઈ અનુ થોડુંક એમાંથી ચરણામત લઈ લઉં. કેવી પ્રભુની લીલા હશે હે. ટગર ટગર મૂર્તિ મારી સામું જોવે છે, પણ તેના ચરણ લાંબા નથી કરતી. તો લ્યો.
એ ભક્તરાજ, હે ભગત,
બોલો ને બાપુ,
મૂર્તિ ખંડિત કરી નાખી, ધંધો ભાંગી નાખ્યો મારો,
ધંધો હતો બાપુ તમારો, નવી મૂર્તિ લાવી દઈશ.
ખંડિત કરી નાખી. નો હાલે.
સાચા ભગવાન જોવા છે બાપુ.
તમે કહેતા હતા ક્યારના જમતા નથી, જમતા નથી, ક્યારના કીધું
હે બાપુ, સાચા ભગવાન જોવા.
એ નો. હાલો દેખાડી દેવી. હાલો
હાલો તો
દરિયો, દરિયા અંદર કાલ જ પાડ્યા, કાલ જ ગયા અંદર. મારે નજરે નજર મેં જોયા હતા અંદર જાતા. હોળ ઝાટકીને ધુપકો મારવાનો, હળવે દઈને મારશો તમે કાંઠે રહેશે, હોળ ઝાટકીને મારશો ને તો અંદર વયા જશે. જય રણછોડ બોલવાનું પાછું.
જય રણછોડ.
દુખડા ને મારા દુખડા દ્વારિકા વાળા મારા દુખડા
દુખડા મારા દુખડા દ્વારિકા મારા દુખડા.
દુખડા ને મારા દુખને દ્વારિકા વાળા મારા દુખને હરો.
દુખડા મારા દુખડા દ્વારિકા મારા દુખડા.
પાપી પૂજારીએ સમુદર ફેંક્યો વાલા,
પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યો,
સમુદ્ર વચ્ચે વાલા તુજને પોકારું હો.
સમુદ્ર વચ્ચે બાપા તુજને પોકારો.
ડબ ડબ ડૂબવાને લાગ્યો મારા નાથ દ્વારિકા વાળા મારા દુખડા
ડબ ડબ ડૂબવાને લાગ્યો મારા દ્વારિકા મારા દુખડા.
આવા સમુદ્ર વચ્ચે વાલા તુજને પોકારું હો.
સમુદ્ર વચ્ચે બાપા તુજને પોકારો.
સોડારાય વાલા દોડીને આવને,
રાય તમે દોડીને આવો,
પ્રાણ પંખીડો મારું ઉડે ઉડે જાય દ્વારિકા વાળા મારા દુખડા.
પ્રાણ પક્ષીડું મારું ઉડી ઉડી જાય દ્વારકા મારા દુખડા.
અરે હા પ્રભુ, આજ ઓલા પાપી પૂંજારીના કહેવા મુજબ પ્રભુ આ સમુદ્રની માલપા ધુબકો તો મેં મારી દીધો હે, પણ પ્રભુ આ સમુદ્રની માલપાથી હવે તારવો કે ન તારવો એ પ્રભુ હવે તારા હાથમાં છે. જો પ્રભુ આ સમુદ્રની માલપા મને કાંઈ પણ થશે ને હે તો પ્રભુ મારા મોતના નિમિત્ત તમે થશો હો, માટે જલ્દી તમે મારી વારે આવો.